હવે આના જે બચ્ચા છે, પરિવારો છે, એનું પાલન પોષણ કોણ કરવાનું? જવાબદાર કોણ રહેવાનું?
વલસાડ ના પારડી હાઈવે પર અકસ્માત નહીં પણ હત્યા થયેલી કેહવાય. આ ખાડા હજુ કેટલા લોકોના જીવ લેશે? વલસાડથી બાઇક પર કામ અર્થે વાપી તરફ જવા નીકળેલો એક વ્યક્તિ પારડી નજીક હાઈવે પર પડેલા ખાડાને લઈ હાઈવે પર પટકાતા ટ્રકના ટાયર નીચે આવી જવાથી ઘટના સ્થળે જ બાઇક ચાલકનો જીવ ગયો. આ બનાવને પગલે આ માર્ગ પરથી પસાર થતા અપડાઉન કરતા નોકરિયાત વર્ગ સહિત વાહન ચાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને હાઈવે પર વાહનોને અટકાવી દેવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો ઠારે પાડવાના પ્રયત્ન કર્યા હતા. પરંતુ આ કરુણ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના જુજવા ગામે રહેતા અને વેરમેનનું કામ કરતા 52 વર્ષીય કનુભાઈ નગીનભાઈ પટેલ પોતાની bike number GJ 15 AB 0224 પર વલસાડથી વાપી તરફ કામ માટે જઈ રહ્યા હતા. જે દરમિયાન પારડી હાઈવે પર પડેલા ખાડામાં તેમની બાઇક પટકાતા કનુભાઈએ બાઇક પરનું બેલેન્સ ગુમાવતા હાઈવે પર પટકાયા હતા અને જે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રક કનુભાઈના માથા ફરતી ફરી વળતા કનુભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ રોજ આ માર્ગ પરથી પસાર થતા નોકરિયાત વર્ગ સહિત અન્ય વાહન ચાલકોમાં હાઈવે ઓથોરિટી પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો અને હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો. બનાવ બાદ સ્થળ પર પહોંચેલી પોલીસે લોકોને સમજાવી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો. ત્યારે વલસાડથી લઈને વાપી સુધી 70 કિલોમીટરના હાઈવે પર અસંખ્ય ખાડાઓને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈ હાઈવે પર અકસ્માતોમાં નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. તેમ છતાં નફ્ફટ હાઈવે ઓથોરિટી હાઈવે પર ખાડા પૂરવા માટે કોઈ તસ્દી લેતું નથી. ત્યારે આવા અકસ્માતને અકસ્માત નહીં પણ હત્યા ગણવામાં આવે અને હાઈવે ઓથોરિટી સામે ગુનો દાખલ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
આમનો પરિવાર ક્યાં છે સર? પરિવાર ક્યાં છે સર? એમનો પરિવાર બી નથી સાહેબ. તમારી ઇજ્જત કરું છું સાહેબ, તમારી.